ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 12. મોટા મામાના જમેલામાં જીવન શોધતી સુગંધા. સીતાએ સુગંધાને કહેલું કે તને મન થાય ત્યારે વૃંદાવનમાં જવું અને જેને મળવું હોય તેને મળવું. મોટા મામાનો જમેલો ભારે એટલે ત્યાં પૂછ્યા વગર ન જવું અને બને તો રવિવાર પસંદ કરવો. મામી સાથે એવું જ પ્લાનિંગ કરીને સુગંધા એક રવિવારે સવારે વૃંદાવનમાં મોટા મામાને ત્યાં પહોંચી. આમ તો ફાફડા જલેબીની જ્યાફત ચાલી રહી હતી. મોટા મામા, મામી, એમના બંને દીકરા અને વહુઓ, દીકરી જમાઈ, બધા જ ડૉક્ટર, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. સુગંધાને યાદ આવ્યું કે તે દિવસે રોમી આજીબાને ત્યાં જ લઈ ગયેલો. વળી બંને કુટુંબના ફિઝિશિયન એક જ હતા. સગાવાલા મિત્રો બધા માટે મોટી ધરપત. કોઈ પણ સગું હોસ્પિટલમાં દાખલ થાય એટલે બધી જવાબદારી મોટા મામાના કુટુંબે લઈ જ લીધી હોય. રસોડું પણ જાહેર ભોજનાલય હોય તેવું. જો કે વૃંદાવનના બીજા ઘરો પણ સગાવાલા પેશન્ટ તરીકે આવે તો સાચવી જ લે.
બધી વાત સીતાએ સુગંધાને કરેલી તો ખરી, છતાં તે દિવસે સુગંધા પહોંચી ને સમાચાર આવેલા કે મોટા મામીના પપ્પાને ઇમરજન્સીમાં દાખલ કરવાના છે. એટલે બધા ફટાફટ તૈયાર થયા અને સૌ પોતપોતાની કારમાં નીકળવા લાગ્યા. જો કે દરેકે કહ્યું તો ખરું કે એકવાર ટ્રીટમેન્ટ શરૂ થાય એટલે અમે આવી જઈશું, ત્યાં સુધી તું જાનકી કુટીરમાં કે માસીને ત્યાં જવું હોય તો ત્યાં જજે. એને સમજાયું નહીં કે શું કરું. ત્યાં તો વાલી માસી તરત જ આવ્યા અને કહે કે ચાલ મારી સાથે. અને સુગંધાને હાશ થઈ. બાજુમાં જ વાલી માસીને ત્યાં પહોંચ્યા અને સુગંધાએ બંગલાની નેમપ્લેટ પર વાંચ્યું, હાશ. ઘરમાં ગયા એટલે માસાજીએ પૂછ્યું, હાશ થઈને? સુગંધા હસી અને એણે એમને નમસ્તે કર્યા. વાલી માસી એકદમ વાચાળ, નોન સ્ટોપ વાત કરે, એટલે મોટા મામાના ઘરનું આબેહૂબ વર્ણન ચાલુ કર્યું. ઘર તો માણસોને હવાલે, વાર પરબ કે રજા કજા કાંઈ જોવાનું નહીં. ઇમરજન્સીમાં પેશન્ટ આવ્યું એટલે ચાલવા માંડે, પછી બાકીનું બીજા સંભાળે. એના બચ્ચા કચ્ચા તો હવે થોડા મોટા થયા, બાકી નાના હતા ત્યારે તો બેબી સિટિંગ અમારે જ હિસ્સે. એ લોકોની કમાણી અઢળક, પણ શ્વાસ લેવાની ફુરસદ નહીં. આટલું બોલ્યા એટલે માસાજીએ એમને અટકાવતા કહ્યું, આ દીકરીને બધી વાતો આજે જ કહીને ગભરાવી મૂકશો કે? થોડું ઘણું તો સીતુ દીદીએ અને રોમીએ પણ કહ્યું જ હશે ને? જો કે વાલી માસીએ બે ચાર કેસની વાત તો કહી જ નાખી કે આ સગા પડી ગયેલા અને ઓર્થોપેડિક ઇમરજન્સી આવેલી ત્યારે તાત્કાલિક ઓપરેશન કરવું પડેલું, ત્યારે એમના સંતાનો તો પરદેશ, એટલે કોઈ આવી શકેલું નહીં. પછી તે સાજા થઈને ગયા ત્યારે ફિઝિયોથેરાપી સહિત બધી જવાબદારી મોટા મામા અને મામીએ લીધેલી. પેલા સગાને હાર્ટ એટેક આવેલો ત્યારે એન્જિયોગ્રાફી અને બાયપાસ કરવી પડેલી. એમની દીકરીને નાનું બચ્ચું એટલે એ તો ના આવી, તો ઈઠે જ પંઢરપુર, તેમ બધો જમેલો અહીં. ફરી માસાએ વાલી માસીને ટાળા પાડતા કહ્યું, આપણે તકલીફ પડે ત્યારે પણ એ લોકો જ દોડે છે ને. ધીરી પડ અને સુગંધાને હાશ થવા દે. સુગંધાએ હસતા હસતા કહ્યું, મને સાચે સાચે જ તમારા ઘરમાં આવીને હાશ થઈ છે.
સુગંધાએ વાલી માસીના ઘરમાં નજર દોડાવીને નિરીક્ષણ કરી લીધેલું કે અહીં મોટે ભાગે ખાદીનો ઉપયોગ વધારે, દરેક સજાવટ સાદી પણ આંખે ઉડીને વળગે એવી સ્વચ્છતા. માસી અને માસાજી બધું કામ જાતે જ કરવાનો આગ્રહ રાખે છે એવું તો સીતા આંટીએ પહેલેથી કહેલું, એટલે સુગંધાએ પણ યાદ રાખીને પોતાના કપ રકાબી અને નાસ્તાની પ્લેટ ઉચકીને બેઝિનમાં મૂક્યા. એટલું જ નહીં, બેઝિનમાં જેટલા વાસણો હતા તેટલા માસીએ ના પાડી છતાં સાફ પણ કરી દીધા. ત્યારે એણે એમની આંખોમાં જે રાજીપો જોયો તેથી એટલું તો સમજી ગઈ કે હવે વાલી માસીના એના પર ચાર હાથ રહેવાના. બંને પરવારીને હિંચકે ઝૂલવા લાગ્યા. એટલે મોટા મામીનો ફોન આવ્યો કે સુગંધા અહીં આવી જા, અમે ઘરે આવી ગયા છીએ. વાલી માસી સાથે સુગંધા મામાને ત્યાં પહોંચી. ત્યારે એમને ત્યાં કેટલાક નવા લોકો ઉમેરાઈ ગયા હતા. વાલી માસી ખબર અંતર પૂછતા વાતે વળગ્યા. ફરી સુગંધા મૂંઝાઈ. ત્યાં તો મામીએ વાલથી એને પાસે બેસાડી વાતો શરૂ કરી. નિરાંત ફાર્મમાં અને વૃંદાવનમાં ગમ્યું કે નહીં, ક્યાં શું લાગ્યું, પહેલી વાર વૃંદાવનમાં આવવાનો પોતાનો અનુભવ પણ કહ્યો કે એમને જીજી અને જીજા સાથે વાત કરવાનું કેવું લાગેલું. સીતુ દીદી, વાલી માસી તથા છોટી માસીના સ્વભાવ વિશે પણ એમણે મનમાં જે હતું તે શબ્દ ચોર્યા વગર કહી દીધું. ત્યારે મોટા મામાએ કહ્યું પણ ખરું, પેલી વાત કેમ રહી ગઈ કે આ ઘરમાં બધા સૂર જુદા પણ સરગમ મસ્ત ગાઈ શકાશે.
સુગંધાએ બરોબર નોંધ્યું કે મોટા મામીના સ્વજનો હાજર છતાં એમણે સુગંધાને પૂરતો સમય આપ્યો જ. સાથે જમાડીને સરસ ભેટ આપતા કહ્યું, તું અને રોમી જે નિર્ણય લેશો તે સ્વીકાર્ય, પણ એકવાર નક્કી કરો પછી પૂરી સભાનતાથી એને વળગી રહેજો. એ રાત્રે સુગંધાએ રોમીને ફોન પર કહ્યું, મોટા મામાના ઘરે આજે જવાનું થયું. એમના ઘરનો માહોલ વૃંદાવનના વાતાવરણથી અલગ. તને ખબર તો પડી જ હશે કે મોટા મામીના પાપાને અચાનક હાર્ટ એટેક આવ્યો અને એમને ઇમરજન્સીમાં દાખલ કર્યા હતા. મને નવાઈ એ લાગી કે આટલી મોટી ઘટના છતાં મામા મામી, ભાઈઓ ભાભીઓ બધા સ્વસ્થતાથી વર્ત્યા. એમના ઘરે અને હોસ્પિટલમાં પણ મામીના બીજા સગા આવ્યા જ હોય, છતાં ક્યાંય કશે અરાજકતા જોવા ન મળી. મને તો તરત જ વાલી માસી આવીને એમના ઘરે લઈ ગયેલા. એમના ઘરનું નામ હાશ, અને મને સાચે જ હાશ થઈ ગયેલી. માસાજીએ પણ ખાસ ધ્યાન રાખ્યું. એની વાતોથી રોમી પણ રાજી થયો અને એણે સુગંધાને કહ્યું, મારું ઘર આખી દુનિયાનું નાનકડું પ્રતિબિંબ છે. દાદુ કહે છે એનો અર્થ હું આમ કરું છું કે સાત પેઢીના સંબંધો એટલે આ બધા અનુભવો. સુગંધાએ પોતાની ડાયરીમાં લખ્યું, વૃંદાવનમાં કેટલું સરસ લીલુંછમ વાતાવરણ, પક્ષીઓ અને પેટ્સ છે, માહોલ લીલોછમ અને માણસો પણ લીલાછમ. મોટા મામાને ત્યાં જમેલો જોઈને થયું કે મામા મામી અને એમના સંતાનો સતત લોકોનું જીવન બચાવવા મથ્યા કરે, ત્યારે એમની જિંદગીનું શું? કદાચ દુનિયાના દરેક ડૉક્ટરની આ જ નિયતિ છે.
માસી કહેતા હતા કે આટલી દોડધામ પછી પણ પેશન્ટને કંઈક થાય તો માથે લટકતી તલવાર. ધીરજ ખોઈ બેસતા સગાને સાચવવા કેવી રીતે? ખાધા પીધા વગર દોડધામ કર્યા પછી પણ પેશન્ટને કંઈક તકલીફ ઊભી થાય તો પહેલી આંગળી ચીંધાય ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ પર. આજે આટલી ઇમરજન્સીમાં પણ એમણે મારા માટે સમય કાઢ્યો જ. મામીએ તો કેટલી સરસ રીતે વાતો કરી. રહી રહીને મને વિચાર આવે છે કે સીતા આંટી આટલા બધા સગાવાલા અને કુટુંબો વચ્ચે બેલેન્સ કઈ રીતે કરતા હશે? તે દિવસે મારા આજીબાને મોટા મામાની હોસ્પિટલમાં જ દાખલ કરેલા, છતાં એ વાતનો કોઈ દેખાડો કે ભાર કોઈએ મને વર્તાવા દીધો નહીં. ખરેખર આ લોકોનો સ્વભાવ, વાલ, કાળજી, નિસ્બત બધું ગમે છે, પણ મને હવે એમ કેમ લાગ્યા કરે છે કે આવા મોટા મસ્ત કારોબારમાં જીવન ક્યાં હોય છે? પછી તે વૃંદાવનમાં હોય કે નિરાંત ફાર્મમાં, કે પછી એ જ સાચું જીવન છે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.